નમસ્કાર મિત્રો, જય માતાજી. રાશન કાર્ડની KYCને સંબંધિત કેટલી અફવાઓ વિશે સરકારે કરી છે ચોખવટ. રાશન કાર્ડ ધારકો માટે એક મહત્વના સમાચાર છે. અત્યારે હાલ રેશન કાર્ડમાં ઈ KYCને લઈને ઘણી બધી અફવાઓ ચાલે છે. આ અફવાઓ એવી છે કે ઈ KYC નહીં કરાવેલ હોય તો અનાજ મળશે નહીં. આ ઉપરાંત સરકારની અન્ય યોજનાનો લાભ પણ નહીં મળે. આ અફવાને લઈને સરકાર દ્વારા ચોખવટ કરવામાં આવી છે. પુરવઠા વિભાગે લોકોને અફવાથી ગેરમાર્ગે ન દોરાવવા માટે કરાઈ છે અપીલ. એટલે કે મિત્રો, જે લોકોની ઈ KYC થઈ નથી તો તેવા રાશન કાર્ડ ધારકોને પણ અનાજ મળવાપાત્ર રહેશે. આ ઉપરાંત ઈ KYC નહીં કરાવેલ હોય તો પણ સરકારની અન્ય યોજનાનો લાભ લઈ શકશો. માટે રાશન કાર્ડ ધારકો માટે એક રાહતના સમાચાર બની શકે છે. ઈ KYC બાકી રહેશે તો પણ મળવાપાત્ર અનાજ બંધ નહીં થાય. રાશન કાર્ડમાં ઈ KYCને લઈને રાજ્ય સરકાર દ્વારા પ્રજાજોગ મહત્વની જાણકારી આપવામાં આવી છે. જે લોકો 31 ડિસેમ્બર બાદ ઈ KYC નહીં કરાવી હોય તો પણ અનાજ ચાલુ રહેશે. આ અંત્યોદય યોજના હેઠળ લાખો લોકો સસ્તા દરે અનાજ મેળવે છે, જે માટે ration card હોવું જરૂરી હોય છે. જે અંતર્ગત 31 ડિસેમ્બર 2024 સુધી ઈ KYC કરાવી લેવા આદેશ અપાયો હતો. રાજ્યભરમાં છેલ્લા ઘણા સમયથી રાશન કાર્ડ ધારકો ઈ KYC માટે મોટી સમસ્યાનો સામનો કરી રહ્યા છે. છેલ્લા 2 સપ્તાહથી રાશન કાર્ડ ઈ KYC કરાવવા માટે સરકારી કચેરીઓમાં લાંબી લાઈનો લાગી રહી છે. મોટી સંખ્યામાં રાશન કાર્ડ ધારકો ઈ KYC કરાવી શકતા નથી, તેથી સરકારે ઈ KYCની તારીખ લંબાવી છે. હવે ઈ KYC માટેની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2024 કરવામાં આવી છે. પરંતુ આ વચ્ચે એક મોટી અફવા ફેલાઈ છે કે ઈ KYC નહીં કરાવી હોય તો અનાજ નહીં મળે. ત્યારે આ અંગે રાજ્ય સરકાર દ્વારા મોટો ખુલાસો કરાયો છે. ઈ KYC નહીં કરાવી હોય તો પણ અનાજ ચાલુ રહેશે. રાશન કાર્ડ ધારકોની ઓળખ ચકાસવા અને નકલી રાશન કાર્ડ નાબૂદ કરવા માટે આ કામગીરી ચાલી રહી છે. આજે રાજ્ય સરકારે જણાવ્યું છે કે 31 ડિસેમ્બર 2024 બાદ પણ જે વ્યક્તિને રેશન કાર્ડનું ઈ KYC નહીં કરાવી હોય તો તેમનું અનાજ બંધ કરવામાં નહીં આવે. તેમને મળવાપાત્ર અનાજનો જથ્થો યથાવત રહેશે, જેમાં કોઈ ઘટાડો નહીં થાય. જો મિત્રો, તમારી KYC બાકી હોય તો 31 ડિસેમ્બર 2024 પહેલાં કરાવી લેજો. આ જે અફવાઓ છે તદ્દન ખોટી છે, પરંતુ KYC કરાવવી ફરજિયાત છે. જો મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.